ભરૂચ નગરપાલિકામાં ડમ્પિંગ સાઇટનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. મનુબર ગામની વચ્ચે કંથારિયા ગામની સીમમાં ખેડૂતના બે ખેતરોમાં ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેતા દુર્ગંધ તથા મચ્છરોના ઉપદ્રવ તેમજ રોગચાળાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ગ્રામજનો વિફર્યા હતા. જ્યાં ડમ્પિંગ સાઇટ પર પહોંચી કામગીરી બંધ કરાવી કચરા ભરેલા વાહનોને રોકી પરત કર્યા હતા. ખેડૂતોએ વધુ રૂપિયા કમાવવા પોતાના ખેતરમાં ડમ્પિંગ સાઇટ માટે ભરૂચ નગરપાલિકાને જગ્યા ભાડેથી આપી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. ડમ્પિંગ સાઇટના પ્રદૂષિત પાણી ભરાવાના કારણે આજુબાજુના ખેતરોમાં ગંદકીના સામ્રાજ્ય સાથે ભૂગર્ભ જળને પણ નુકસાન થવા પામ્યું છે. આ સાથે જ ખેડૂતોને ખેતીમાં પણ મોટું નુકસાન થતું હોવાના કારણે ખેડૂતોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જે તે સમયે ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાવતા તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા ગ્રામજનો પાસેથી 3 મહિનાનો સમય માંગતા વિવાદ થોડા સમય માટે ટળ્યો હતો, પરંતુ 3 મહિનાનો લાંબો સમય વીત્યા બાદ પણ ડમ્પિંગ સાઇટ બંધ ન કરાવી ચાલુ રખાતા ફરી એક વખત થામ સહિત 4 ગામના સરપંચો તેમજ આજુબાજુના સ્થાનિક અગ્રણીઓ ભરૂચ નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને ડમ્પિંગ સાઇટ બાબતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ અધિકારી ન હોવાથી પાલિકા પ્રમુખને ડમ્પિંગ સાઇટ બંધ કરવા માટે માંગ કરી હતી. તો બીજી તરફ ભરૂચ નગરપાલિકા પ્રમુખ દ્વારા ડમ્પિંગ સાઇટ બાબતે ગ્રામજનો પાસે ફરી સમયની માંગ કરી ડમ્પિંગ સાઇટનો નિકાલ કરવા આશ્વાસન આપવામાં આવ્યું હતું.
આજ રોજ શાંતિ રીતે મળેલા છે, અમને આશ્વાસન આપવામાં આવે છે, પણ અમે નક્કી કરેલું છે કે ગેરકાયદેસર જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરીને ગેર ડમ્પિંગ સાઇટ જે ચાલે છે એ ચાલવા દેવામાં નહીં આવે. તો અત્યારે માનવતાના ધોરણે આવતીકાલે સીઓ સાહેબ ફરી વખતે ગાંધીનગર આવશે, અમને અહીંયા બોલાવશે, તો અમે ફરી વખત આ તમામ લોકો, આગેવાનો, નવયુવાનો, તમામ ગામના સરપંચીઓ, વિપક્ષના નેતાઓ, કાઉન્સિલરો દ્વારા આવતીકાલે ફરી વખત અમે સીઓ સાહેબને મળીશું, રજૂઆત કરીશું કે આ ડમ્પિંગ સાઇટ જે ગેરકાયદેસર ચાલે એ બંધ થવી જોઈએ. અમે નગરપાલિકાને વૈકલ્પિક વ્યવસ્થા પણ બતાવી કે Gujarat સરકાર દ્વારા કરોડોના ધોરણે સાયખા જીઆઈડીસીમાં મોટી વિશાળ જગ્યા આપેલી છે, ત્યાં ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવે. તો આ જો શાંતિ રીતે અમને સાંભળેલા છે, જો અગાઉના દિવસોમાં અમારે આ માંગ સ્વીકારવામાં નહીં આવે, અત્યારે માનવતાના ધોરણે અમે આવતીકાલે મળવા નક્કી કરેલું છે, તો અમે ચોક્કસ ભરૂચ નગરપાલિકા અને ખેતર માલિકના વિરુદ્ધમાં કોર્ટની રાહે કાર્યવાહી પણ કરીશું, એવું અમારા સરપંચ કંથેરિયા ગામના જાહેરમાં અત્યારે અમે અહીંયા કહીને આવેલા છે. એટલે અમે જે આ સરે અમને ઇલેક્ટ્રોનિક મીડિયાના, પ્રિન્ટ મીડિયાના મિત્રોએ ઘણી અમને મદદ કરી, એ લોકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું. અને જે સાથે તમામ લોકો અહીંયા આવેલા તમામનો પણ હું અબ્દુલ કામથી અમારી સમગ્ર ટીમ કરી આભાર વ્યક્ત કરું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ કંથારિયા ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત લઈને આવ્યા હતા ડમ્પિંગ સાઇટની. તો એ ડમ્પિંગ સાઇટનું અમારા ધ્યાનમાં પણ છે. અમે વહેલી તકે એને નિવારણ લાવીશું, જેથી કરીને પબ્લિકને પણ નુકસાન ન થાય, એ વાત અમારા ધ્યાન પર છે. અને એ ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને એ છેલ્લા તબક્કામાં છે. એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ કરીશું, એ હું બાંહેધરી આપું છું.